વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ પહેલા રૂપાલા સામેના ક્ષત્રિય આંદોલનમાં નવો ટ્વિસ્ટ આવ્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિએ પત્ર થકી જાહેરાત કરી છે કે તેઓ કોઈ રાજકીય રેલી, સભા કે કાર્યક્રમનો વિરોધ નહીં કરે અને મતદાન થકી લડત ચલાવવાની અપીલ કરી છે. વડાપ્રધાન મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે આવે તે પહેલા જ બેઠકોનો દોર ચલાવી મામલો શાંત પાડવા માટેની ક્યાંક ગોઠવણ થઈ હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. ક્ષત્રિય સંકલન સમિતિના વાયરલ પત્ર મુજબ હવે ક્ષત્રિય યુવાનોને મોદી શાહની સભા કે ભાજપના કોઈ કાર્યક્રમ સ્થળ ઉપર વિરોધ ન કરવાનું કહેવાયું છે. એવો પણ ગણગણાટ છે કે પીએમ મોદીના આગમન પહેલા ક્ષત્રિય સંકલન સમિતિ પાણીમાં બેસી ગઈ છે તેવો પણ ગણગણાટ જોવા મળી રહ્યો છે. તો જે રીતે પત્ર વાયરલ થયું છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ પહેલા જ ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી શાહની સભામાં વિરોધ ન કરવાનો ક્ષત્રિય સંકલન સમિતિએ નિર્ણય કર્યો છે. આજ અંગે વધુ વિગતે વાત કરવા માટે જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્ર. વિરેન્દ્ર, જે રીતે માહિતી સામે આવી રહી છે કે મોદીની સભા પહેલા જ ક્ષત્રિયો ક્યાંક ને ક્યાંક નરમ પડતા હોય તેવું જોવા મળી રહ્યું છે અને જેના પગલે પત્ર પણ વાયરલ થયો છે.
બિલકુલ ભક્તિ, કે રાજપૂત સંકલન સમિતિ દ્વારા એક ઓફિશિયલી પત્ર વાયરલ કરવામાં આવ્યો હતો. તેની અંદર મતદાન માટે આહવાન અને બૂથ મેનેજમેન્ટને મજબૂત કરવાની વાત કરવામાં આવી રહી હતી. બીજી બાજુ જો ભક્તિ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના બે દિવસીય પ્રવાસ ઉપર છે ત્યારે પત્રની અંદર તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જાહેર સભા હોય તો એ જગ્યાઓ ઉપર કોઈ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું તે વિરોધ પ્રદર્શન કરવામાં ના આવે, મતદાન તરફ ધ્યાન આપવામાં આવે. એટલે કે કહી શકાય કે જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું હતું તે નબળું પડી રહ્યું છે. તેમજ જે સભાઓ હતી તેની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું તે દિશાની અંદર નહીં પરંતુ મતદાન તરફ ધ્યાન આપવાની વાત કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય ક્યાંક ને ક્યાંક બંધ બાને જે ક્ષત્રિય સમાજ હોય કે જે સંકલન સમિતિ હોય તે આંદોલન તો નબળું પડ્યું છે, પરંતુ બીજી બાજુ ક્યાંક ને ક્યાંક પાણીમાં બેસી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જે ક્ષત્રિય સમાજના જે યુવાનો હોય, ઠેર ઠેર જિલ્લાઓ હોય, ત્યાં જે પણ સભાઓ ભારતીય જનતા પાર્ટીની થતી હતી તેની અંદર વિરોધ પ્રદર્શન યથાવત હતું. બે દિવસ પહેલાની જ જો વાત કરવામાં આવે તો નરોડા વિસ્તારની અંદર જ્યારે ભાજપના ઉમેદવાર પૂર્વ વિસ્તારના હસમુખ પટેલની જ્યારે રેલી હતી તે રેલીની અંદર પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે જે સંકલન સમિતિ દ્વારા પત્ર ઓફિશિયલી જાહેર કરવામાં આવ્યો છે ને તેની અંદર કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાનશ્રીની લઈને સામાન્ય જન સુધી કોઈનો પણ વિરોધ કરવાનો નથી, તેમજ તેઓ શ્રીની સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું ક્ષત્રિય સમાજ દ્વારા ક્યારે પણ વિચારે નહીં.
જી
એટલે કે આવી વાત કરવામાં આવી રહી છે. એટલે કે આ જે ક્ષત્રિય સમાજ છે, સંકલન સમિતિ છે, એ પાણીમાં બેસી ગઈ હોય તો કોઈ નવાઈની વાત નહીં હોય.
જી વિરેન્દ્ર, આભાર સમગ્ર માહિતી બદલ.